ભાઈ, તમે ચારેય જણા તમારા ફેસબુક આઈડી, સોશિયલ મીડિયામાં, ગાડીમાં, ઘરે બધા આયર લખાવતા હતા, સાચી વાત છે ને? હવેથી તમે આહિર સેનાને પ્રોમિસ આપો છો કે આ વાત આહિર સેનાની તમે નહીં કરો અને આહિર નામ ક્યાંય નહીં વાપરો. તમે લોકો જાતે વાણંદ છો, સાચું છે ભાઈ?
હા કે ના?
હા કે ના? બરોબર. હવે તમે આહિર શબ્દનો ઉપયોગ નહીં કરો ક્યાંય, તમે જે જ્ઞાતિના છો એનો જ ઉપયોગ કરશો એવી તમે અમને ખાતરી આપો, બરોબર? અને આહિર સમાજની લાગણી દુભાય એવું કોઈ કામ આગળથી ક્યાંય નામ નહીં જોડો કે કામ નહીં કરો, બરોબર? માફી માગો સમાજની. હા, અને તમારા સોશિયલ ગ્રુપમાં બધેથી આહિર હટાડી દેજો હો, આની તમે અમને ખાતરી આપો છો.
કોઈ પણ આપણા વાહનમાં લખતા હોય આહિર કે સોશિયલ મીડિયામાં કોઈ ઉપયોગ કરતા હોય, બરોબર છે, મકાન ઉપર લખતા હોય, બીજે કોઈ જગ્યાએ ખોટી ઓળખ આપતા હોય તો આજે આટલા દિવસ જે કાંઈ હોય, આજ આ જે ટીમ આવી અને આજે તમને ખાતરી કરાવી અને આજ તમે જે માગો છો માફી, બરોબર છે?
અને બીજે કોઈ માફી માગો જાહેરમાં, આહિર સમાજની ને આહિર સેનાની અમે જાહેરમાં માફી માગો. બોલો.
બોલો, હવેથી આવી રીતે અમે નામ દૂર આહિર સમાજના આહિરના નામનો દુરુપયોગ નહીં કરીએ, બરોબર ને? નકર અમે જો તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરશું.
લીગલ કાર્યવાહી થશે.
હવેથી આવું કરશો તો લીગલ કાર્યવાહી થશે, પછી ન કહેતા, બરોબર?
આ કોઈ
હા
મન
ભાઈ, જ્ઞાતિએ કેવા છો તમે?
હજામ.
હજામ છો. કેટલા ટાઈમથી આહિર શબ્દનો ઉપયોગ કરો છો?
30 વર્ષ.
બરોબર છે. તો હવે તમે આ ઉપયોગ નહીં કરો અને સમાજની માફી માગો છો, બરોબર ને?
યસ.
તમારા મોઢેથી કબૂલ કરી લ્યો.
હા, એ કબૂલ છે.
અને તમારે ભેગા કઈ સેના
કબૂલ છે ને?
સેનાના યુવાનો અમારી પાસે આવ્યા હતા.
હા.
અને મને આ રીતની મેં એને યાર ચોખવટ કરી છે કે હવેથી મારા મકાન ઉપર કે જાતિનો, આહિર જાતિનો ઉપયોગ ક્યાંય નહીં કરું અને મકાન ઉપર મારા લખેલું છે જે કે મારી ગાડીમાં લખેલું હોય એ બધું
શું ચોખવટ કરી આપે? શું ચોખવટ કરી તમે?
સોશિયલ મીડિયા, મકાન અને ગાડી, વાહન.
સોશિયલ મીડિયામાં મારું કોઈ એકાઉન્ટ હોય તો એ બધું
કાઢી નાખશો.
અને આહિર શબ્દનો મારા નામ પાછળ કે મારા પરિવારના નામ પાછળ ઉપયોગ નહીં કરો, એમ સ્પષ્ટ કરો.
તમે ખાતરી આપો છો ને હવે પછી આ શબ્દનો ઉપયોગ નહીં કરો?
આહિર સમાજની લાગણી દુભાઈ આવું ક્યારે નહીં કરો ને આપ?
અને જે કાંઈ ડોક્યુમેન્ટ બનાવ્યા છે અને આ જે કાંઈ મેં ડોક્યુમેન્ટ મારા બનેલા છે એમાં હું કાયદાકીય રીતે સુધારા કરીને મારી મૂળ જાતિ હું પાછી એમાં લખાવીશ, એ કરો.
આહિર સમાજની લાગણી તો ભાઈ એવું કોઈ કાર્ય નહીં કરે.
બોલો.
બરોબર ને?
હા.
હા, મારા ડોક્યુમેન્ટમાં જ્યાં મેં મારું આહિર બનાવેલું છે એ બધું પાછું મારી મૂળભૂત જાતિનો એમાં હું આ મારી જે ઓરિજિનલ જાતિ છે હું કરાવીશ.
એમાં અમારી રીતે હું ફેરફાર કરાવડાવીને જે છે એ
હા, બરોબર. અને આહિર સમાજની જાહેરમાં માફી માંગુ છું આ બાબતે.
અને આહિર સમાજની જાહેરમાં માફી આપું.
હા.